ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. રૂપિયાનો વરસાદ પડશે આ ત્રણ રાશિના જાતકોને ધનલાભના નવા રસ્તા ખુલશે અને પૈસાના ભંડોળમાં વધારો થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે, જે નાણાકીય તંગી દૂર કરશે. પરિવારના સભ્યો પણ સાથ અને સહયોગ આપશે. ખરાબ લોકોથી દૂર રહેવાનો પ્રયાસ કરો. પૈસા પરિવારના સભ્યોની માંગણીઓ પૂરી કરવામાં ખર્ચ થશે. તમારો વિનોદી સ્વભાવ તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા બનાવશે. હાલના સમયે એવા કપડાં ન પહેરો જે તમારા પ્રિયજનને ન ગમતા હોય, નહીં તો સંભવ છે કે તેને દુઃખ થાય. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ મિત્રની મદદથી અટકેલા કામમાં સફળતા મળશે. નોકરી અને રોજગારની તકોમાં વધારો થશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. વ્યવસાયિક યોજનાને પ્રોત્સાહન મળશે. કોઈ સંબંધી પાસેથી મદદ મળી શકે છે. હાલના સમયે સકારાત્મક વિચાર ચોક્કસપણે તમારી નવી દિશામાં રંગ લાવશે. સકારાત્મક વિચાર અપનાવીને જીવનને સાચી દિશા આપશે. જે મિત્રોને તમારી જરૂર છે તેમના સુધી પહોંચો. સમસ્યાઓ વિશે વધુ વિચારશો નહીં. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈ નવા કામ વિશે વિચારી શકો છો. પરિવારમાં કોઈની સાથે અણબનાવ થઈ શકે છે. વિદ્યાર્થીઓને સફળતા મળશે. આર્થિક લાભ માટે કરેલા કાર્યમાં તમને સફળતા મળી શકે છે. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. તમને તમારા જીવનસાથી તરફથી મધુર સહયોગ મળી શકે છે. પ્રવાસની સ્થિતિ સુખદ અને લાભદાયક રહેશે. હાલનો સમય તમારા માટે ભાગ્યશાળી છે. હાલના સમયે તમે તમારી જાતને આર્થિક રીતે સ્વતંત્ર અનુભવશો. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો. ઘરમાં અને મિત્રો વચ્ચે તમારી સ્થિતિ સુધારવા વિશે વિચારો. સમસ્યાઓને મનમાંથી કાઢી નાખો. વ્યાપારીઓએ પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખવી જોઈએ અને દૂરની મુસાફરી કરવાનું ટાળવું જોઈએ. તમને નવી નોકરી અથવા પ્રોજેક્ટ મળી શકે છે. અન્યનો સહયોગ મળશે. અટકેલા કામ હાલના સમયે પૂરા થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે.
હાલના સમયે છેતરવાની પ્રબળ સંભાવના છે. પત્રવ્યવહારમાં સાવધાની રાખવાની જરૂર છે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા સ્વાસ્થ્યની અવગણના ન કરો. ધનલાભના નવા રસ્તા ખુલશે. કાયદાકીય વિવાદમાં ફસાઈ શકો છો. હાલના સમયે તમારા જીવનસાથીને તમારો કિંમતી સમય આપો. તમારા જીવનસાથીને તમારી જરૂર છે. કોઈ ખાસ વ્યક્તિ અથવા નજીકના મિત્ર દ્વારા છેતરપિંડી થવાની સંભાવના છે. પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો. હાલનો સમય બેરોજગારો માટે સારા સમાચાર લાવી શકે છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે વધુ મહેનત કરવી પડશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલનો સમય અનુકૂળ છે. થોડી મહેનતથી પૂર્ણ પરિણામ મળવાની સંભાવના છે. હાલના સમયે તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે અને ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે. તમારા લગ્ન જીવન માટે આ મુશ્કેલ સમય છે. જો તમે લાંબા સમયથી પરિણામની રાહ જોઈ રહ્યા છો તો તે હાલના સમયે આવી શકે છે. હાલના સમયે બીજાની બાબતોમાં હસ્તક્ષેપ ન કરો. સકારાત્મક રહો, મુશ્કેલી જલ્દી દૂર થઈ જશે. તાંબાની કોઈ પણ વસ્તુ ખરીદવી ફાયદાકારક રહેશે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારી જાતને ઉર્જાથી ભરપૂર અનુભવશો. વ્યાપારમાં લાભની તકો રહેશે. ઘરની વસ્તુઓની ખરીદી થશે. ભરોસાપાત્ર વ્યક્તિનો સહયોગ મળશે. રોકાયેલ પૈસા પાછા મળશે. કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને અભ્યાસમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કાળજીપૂર્વક વાહન ચલાવો. જો તમે નવું વાહન અથવા મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલના સમયે ખરીદશો નહીં. યોજના મુજબ કામ નહીં થાય. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે અણધાર્યા ખર્ચ થઈ શકે છે. તમે એવી વસ્તુ ખરીદી શકો છો જેની તમને જરૂર નથી. જો તમે વધુ તણાવ અનુભવો છો તો બાળકો સાથે વધુ સમય વિતાવો. તેમનું પ્રેમાળ નિર્દોષ સ્મિત તમારી બધી મુશ્કેલીઓનો અંત લાવશે. હાલના સમયે તમારા જીવનસાથીને તમારો કિંમતી સમય આપો. તમારા જીવનસાથીને તમારી જરૂર છે.
શરૂઆતમાં પરિવારમાં ઉદાસીનતા રહેશે, પણ પાછળથી બધું બરાબર થઈ જશે. ધન રાશિની વાત કરીએ તો રચનાત્મક કાર્યોમાં તમારી રુચિ વધશે. હાલના સમયે એવા કામ કરો જેનાથી તમે ખુશ રહે. કાનૂની સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. હાલના સમયે તમને કોઈ નવું કામ મળશે. ઘરમાં મહેમાનોનું આગમન વાતાવરણને શાનદાર અને આનંદમય બનાવશે. જૂની વાતો યાદ કરીને તમારો હાલનો સમય બગાડો નહીં. હાલના સમયે તમે કોઈ વાતને લઈને ચિંતિત રહેશો. ઘરમાં કોઈ બીમાર પડી શકે છે. કોઈને પૈસા ઉધાર ન આપો. મકર રાશિની વાત કરીએ તો રોકાણ કરવા માટે હાલનો સમય તમારા માટે સારો સાબિત થઈ શકે છે. કેટલાક તણાવ અને મતભેદો તમને ચીડિયા અને બેચેન બનાવી શકે છે. હાલના સમયે તમને ક્યાંકથી નોકરીની ઓફર મળશે. કોઈને પૈસા ઉધાર ન આપો. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. સંબંધીઓ તમારા ભવિષ્યને લઈને ચિંતિત રહેશે. પૈસાના ભંડોળમાં વધારો થશે. વૈચારિક મક્કમતા અને માનસિક સ્થિરતાને કારણે કાર્ય સફળતામાં સરળતા રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. ધાંધલ ધમાલથી સાવધાન રહો. વેપારમાં નિર્ણયો સમજી વિચારીને લો. ઘરમાં શુભ કાર્ય થવાની સંભાવના છે. વ્યવસાયિક બાબતોમાં ભાવનાત્મક રીતે નિર્ણય ન લો. જીવનસાથી સાથે થોડો તણાવ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે અસ્વસ્થતા આવી શકે છે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે નોકરી અને વ્યવસાયમાં મહેનતથી લાભ થવાની સંભાવના છે. હાલના સમયે તમે થોડા ટેન્શનમાં રહેશો. ધીરજ રાખો. તમારા ભવિષ્ય માટે સકારાત્મક નિર્ણય લો. પરિવાર તરફથી સહયોગ પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. શત્રુ પક્ષ અસરકારક રહેશે. મિત્રો સાથે સાવચેત રહો. સંબંધોમાં ઉતાર ચઢાવની સ્થિતિ આવી શકે છે. વધુ ખર્ચ થશે. તમારા જીવનસાથી સાથે સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.